એક હમણાં કાલ્પનિક પ્રસંગ સાંભળ્યો. એક રાજા મહારાજાની વાત છે અને તેમની સાથે એક ફકીર, અલગારી જીવન જીવનારા મહાત્મા છે. જંગલનો કાલ્પનિક પ્રસંગ છે. જંગલમાં નદી કાંઠો છે, ત્યાં મહારાજાનું એ હવા ખાવાનું જે સ્થળ છે, મહેલ સ્વરૂપે એ સરસ મજાનું દૃશ્યમાન થાય છે. મહાત્મા અને રાજા મહારાજાને મૈત્રી છે, બંને ફ્રેન્ડશીપથી ખૂબ સરસ જીવન જીવે છે, પણ બંનેના વ્યક્તિત્વો એ વિરોધાભાસી છે. એક મહારાજા છે, બીજા ફકીર અલગારી સંન્યાસી છે. બંને નદી કાંઠે સ્નાન કરે છે, ત્યારે સામે દેખાતો રાજાનો હવા ખાવાનો મહેલ છે, ત્યાં કંઈક આગ લાગે છે અને આખો મહેલ ભડભડ સળગે છે. એટલે એ અલગારી ફકીર એ બેચેન થઈ જાય છે, હાફળા ફાફડા થઈ જાય છે, દોડવા લાગે છે કે મહારાજા જલ્દી કરો, મહેલ સળગે છે. ત્યારે મહારાજા તો એકદમ શાંત પ્રકૃતિના છે. તેમણે કહ્યું કે મહાત્મા, તમે તો ફકીર છો, અલગારી જીવન જીવો છો, મહેલ તો મારો છે, ભલે કરોડો રૂપિયાનો હોય, પણ મને બહુ એવી હેરાનગતિ નથી, પરેશાની નથી, પણ તમે શું કામ આ રીતે હાંફળા ફાફડા થઈ ગયા છો ને દોડવા લાગ્યા છો? તમારી પાસે તો કાંઈ મિલકતમાં નથી. ત્યારે મહાત્મા જવાબ આપે છે કે મહારાજા, આ તમારો એક મહેલ સળગે છે, એવા તો તમારી પાસે ઘણા મહેલ હશે, બે પાંચ દસ પંદર હવા ખાવાના મહેલો હશે જ્યાં તમે હરતા ફરતા હશો, તમારી પાસે તો ખૂબ મિલકત છે. તમારી વાત સાચી છે કે હું તો કંઈ મિલકત વગરનો વ્યક્તિ છું, પણ એ જે મહેલ સળગે છે ને તેમાં મારી એક લંગોટ છે અને મારી પાસે માત્ર એક જ લંગોટી છે. મારી જે કાંઈ મૂડી મિલકત ગણો એ એક જ લંગોટી છે. એટલે તમારો એ મહેલ સળગી જશે તો તમારે તો ગમે ત્યાં રહેવાની વ્યવસ્થા થઈ જશે, તમારી પાસે ઘણા બધા મહેલ છે, પણ જો એ મારી લંગોટ લંગોટી નહીં મળે તો મારી પાસે પછી કશું પણ રહેશે નહીં. એટલે કોઈ મહાત્મા ફકીર, તેની પાસે ઓછી મિલકત છે, મૂડી છે, તો એનું પણ ઘણું બધું મહત્ત્વ હોય છે. હમણાં એક મારી નર્મદા કાંઠાની પરિક્રમાની વાત ચાલતી હતી, તો બધા સાથે વાત થતી હતી કે મારી પાસે મિલકતમાં એક મારો બગલ થેલો છે, તેમાં એક જોડી કપડાં છે, આસન પટ્ટો છે, થાળી વાટકા છે અને આશ્રમોમાં મારું ઘર છે, એટલે ત્યાં આ દોઢ બે વર્ષથી જીવન પસાર થાય છે અને હવે કદાચ આખું જીવન આ રીતે જ એક બગલ થેલાની મિલકત સાથે પસાર થાય તેવું પણ બને. એટલે અમારા વડીલ મિત્ર પંકજભાઈ બુચે આ પ્રસંગ જણાવ્યો કે તમારું બગલ થેલો કે જે કાંઈ પણ મૂડી મિલકત છે એ તમારા માટે કિંમતી છે ને એના માટે આ મહારાજા સંન્યાસીનો પ્રસંગ જણાવ્યો. આ તો બધી કાલ્પનિક વાત છે અને એ માત્ર વાતનું એક નિમિત્ત હતું, પણ એ પંકજભાઈ પાસેથી આ પ્રસંગ સાંભળવા, જોવા, જાણવા મળ્યો અને તમારી સાથે આ શેર કરવા મળ્યો, એનો ખૂબ આનંદ છે.